કુંવારી દીકરીનું સરઘસ કઢાયું. amreli પોલીસના આ પ્રકારના વ્યવહાર સામે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલીયાએ આક્રોશ વ્યક્ત કર્યો છે. amreli માં પોલીસે એક ગરીબ દીકરીનું સરઘસ કાઢી જઘન્ય અપરાધને અંજામ આપેલો છે. આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને સ્થાનિક સ્વરાજ ચૂંટણીના પ્રદેશ પ્રભારી ગોપાલ ઇટાલિયાએ વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરેલી છે. amreli માં ભાજપના લોકોએ એક ઘાતકી કહી શકાય અને અત્યંત જઘન્ય કહી શકાય તેવી ઘટનાને અંજામ આપેલો છે. ભાજપના લોકોને સત્તાનો અહંકાર દિમાગમાં ચડી ગયેલો છે, એટલે તેઓએ કોઈ વિવેક બુદ્ધિ વાપરેલી જ નથી. તેઓને કોઈ ભાન સભાનતા રહી ન હોય તે રીતની વર્તણૂક કરી રહ્યા છે. amreli ના ભાજપના બે ગ્રુપ વચ્ચે તાલુકા પ્રમુખ બનવાને લઈને ઝઘડો ચાલતો હતો. પાર્ટીમાં ભાજપનું એક ગ્રુપ અને ભાજપનું બીજું ગ્રુપ એમ બંને અંદરો અંદર લડી રહ્યા છે અને તાલુકા પ્રમુખ બનવા માટેની ખેંચતાણ શરૂ છે. ત્યારે તાલુકા પંચાયતના લેટરપેડ ઉપર એક નકલી લેટરપેડ બનાવવામાં આવ્યો અને ભાજપના એક ગ્રુપે એ લેટરપેડ વાયરલ કર્યો. નકલી લેટરપેડમાં જિલ્લામાં કેટલો દારૂ વેચાય છે, કેટલા ગુના થાય છે, કેટલાના હપ્તા સ્થાનિક ધારાસભ્ય સુધી પહોંચતા કરવામાં આવે છે, આ તમામ વાતો લખવામાં આવેલી છે. વાત સાચી હોય કે ખોટી, પરંતુ ભાજપના એક ગ્રુપે બીજા ગ્રુપની વિરુદ્ધમાં ફેક લેટર બનાવ્યો અને વાયરલ કર્યો. પોલીસે તેની અંદર ત્રણ ચાર આરોપીઓની ધરપકડ પણ કરી. તેમાં એક દીકરીની પણ ધરપકડ કરી. દીકરીની ભૂમિકા શું હતી? આ દીકરી ભાજપનું જે ફેક લેટર પેડ વાળું ગ્રુપ છે એ ગ્રુપના એક ભાજપના નેતાને ત્યાં ઓફિસમાં પગાર પર નોકરી કરે છે. આ એક ગરીબ પરિવારની દીકરી છે જે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે અને ઘર ચલાવવા માટે, મા બાપને સાચવવા માટે બે પાંચ દસ પંદર હજાર રૂપિયાના ટાઈપિસ્ટ તરીકે, કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરે છે. સ્વાભાવિક છે કે ભાજપના જે નેતાને ત્યાં દીકરી નોકરી કરે છે તો એ નેતાએ કહ્યું હશે કે બેન, આપણે આવું લેટર ટાઈપ કરવાનો છે, તો દીકરીએ નેતાના કહેવા પ્રમાણે લેટર ટાઈપ કરી આપેલો હતો. બસ આટલું જ આ ઘટના અને તેમાં આ દીકરીને સરઘસ સ્વરૂપે બહાર લાવવામાં આવી અને લોકો સુધી તેનો ચહેરો પણ પહોંચતો કરવામાં આવ્યો. આ જઘન્ય અપરાધ બાબતે નથી પોલીસ તંત્ર કશું કરતું, નથી નેતાઓ કશું કરતા, તો આ બાબતે ઝડપથી કાર્યવાહી કરવામાં આવે તેવી આમ આદમી પાર્ટી દ્વારા માંગ કરવામાં આવેલી છે.
નમસ્કાર, હું ગોપાલ ઇટાલિયા. સાથી મિત્રો, amreli માં ભાજપના લોકોએ એક ઘાતકી કહી શકાય એવી, જઘન્ય કહી શકાય એવી ઘટનાને અંજામ આપ્યો છે. ભાજપના લોકોને સત્તાનો અહંકાર દિમાગ ઉપર હાવી થઈ ગયો છે, નશો ચડ્યો છે સત્તાનો, અને એટલે તેઓને કોઈ વિવેક બુદ્ધિ રહી નથી, તેઓને કોઈ ભાન સભાનતા રહી નથી કે તેઓ શું કરી રહ્યા છે. amreli ની અંદર ભાજપના બે ગ્રુપ વચ્ચે તાલુકા પ્રમુખ બનવાને લઈને ઝઘડો ચાલતો હતો પાર્ટીની અંદર. ભાજપનું એક ગ્રુપ અને ભાજપનું બીજું ગ્રુપ, એ બંને અંદરો અંદર તાલુકા પ્રમુખ બનવા માટે ખેંચતાણ કરી રહ્યા હતા. આ ખેંચતાણને અંતે ખેંચતાણ ખૂબ વધી, ખૂબ વધી, ખૂબ વધી, તો ભાજપના એક ગ્રુપે બીજા ગ્રુપના હોદ્દેદાર વિરુદ્ધમાં એક નકલી લેટર બનાવ્યો.
ભાજપના લેટર પેડ ઉપર, તાલુકા પંચાયતના લેટર પેડ ઉપર એક નકલી લેટર પેડ બનાવ્યો ભાજપના એક ગ્રુપે અને લેટર પેડ વાયરલ કર્યો, જેની અંદર જિલ્લામાં કેટલો દારૂ વેચાય છે, કેટલા ગુનાઓ થાય છે, એના હપ્તા ભાજપના સ્થાનિક ધારાસભ્ય સુધી કેવી રીતે પહોંચે છે, એ બધી વાતો લખવામાં આવેલી. વાત સાચી હોય કે વાત ખોટી હોય એમાં નથી પડતા, પણ ભાજપના એક ગ્રુપે ફેક લેટર બનાવ્યો, બીજા ગ્રુપની વિરુદ્ધમાં બનાવ્યો અને વાયરલ કર્યો. પોલીસે એની અંદર ત્રણ ચાર આરોપીઓની ધરપકડ કરી. આ આરોપીઓમાં એક દીકરીની પણ ધરપકડ કરી. આ દીકરીની શું ભૂમિકા હતી? આ દીકરી ભાજપનું જે ફેક લેટર બનાવવા વાળું ગ્રુપ હતું એ ગ્રુપના એક ભાજપના નેતાને ત્યાં ઓફિસમાં નોકરી કરતા હતા પગાર ઉપર. એક ગરીબ પરિવારની દીકરી છે જે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે, ઘર ચલાવવા માટે, મા બાપને સાચવવા માટે.